જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રી કૃષ્ણ અને રુક્ષમણી વિવાહની કથા. રુક્ષમણી વિદર્ભના રાજા ભીષ્મકની પુત્રી હતા. તે તેમની સુંદરતા, બુદ્ધિ અને તેમના ન્યાયી વર્તન માટે પ્રખ્યાત હતા. શ્રી કૃષ્ણની હિંમત અને બહાદુરીની વાર્તાઓ સાંભળવામાં તેમનું આખું બાળપણ વીત્યું હતું. તે મોટા થયા ત્યારે તેમના માટે ઘણા સંબંધો આવ્યા, પરંતુ તે બધાને ના પાડતા. માતા પિતા અને ભાઈ rukmini તેમના લગ્નની ચિંતામાં હતા. એકવાર એક પૂજારી દ્વારકાથી યાત્રા કરીને વિદર્ભમાં આવ્યા. વિદર્ભમાં તેમણે શ્રી કૃષ્ણના સ્વરૂપ, ગુણો અને વર્તનનું સુંદર વર્ણન કર્યું. પુરોહિતજી પોતાની સાથે શ્રી કૃષ્ણની તસવીર પણ લાવ્યા હતા. જ્યારે રુક્ષ્મણીએ ચિત્ર જોયું ત્યારે તેઓ અભિભૂત થઈ ગયા અને શ્રી કૃષ્ણને તેમના પતિ તરીકે સ્વીકારી લીધા. તેમના લગ્નમાં એક મુશ્કેલી એ હતી કે તેમના પિતા અને ભાઈ જરાસંઘ, કંસ અને શિશુપાલ સાથે સંબંધિત હતા. આ કારણથી તે રુક્ષ્મણીના લગ્ન શ્રી કૃષ્ણ સાથે કરાવવા માંગતા ન હતા. રાજકીય સંબંધોને ધ્યાનમાં રાખીને રુક્ષ્મણીના લગ્ન શિશુપાલ સાથે નક્કી થયા હતા. જ્યારે રુક્ષ્મણીને ખબર પડી કે શિશુપાલ સાથે તેના લગ્ન નક્કી થઈ ગયા છે, ત્યારે તે ખૂબ જ દુઃખી થયા. તેણે એક બ્રાહ્મણને દ્વારકા શ્રી કૃષ્ણ પાસે પોતાનો નિશ્ચય વ્યક્ત કરવા મોકલ્યા. રુક્ષ્મણીએ શ્રી કૃષ્ણને સંદેશો મોકલ્યો, હે નંદનંદન, તમને મેં મારા પતિ તરીકે પસંદ કર્યા છે. તમારા સિવાય હું બીજા કોઈ પુરુષ સાથે લગ્ન કરી શકતી નથી. મારા પિતા મારી ઈચ્છા વિરુદ્ધ મારા લગ્ન શિશુપાલ સાથે કરવા માંગે છે. લગ્નની તારીખ પણ નક્કી થઈ ગઈ. મારા પરિવારનો રિવાજ છે કે લગ્ન પહેલાં કન્યાએ નગરની બહાર ગિરિજાના દર્શન કરવા જવું પડે છે. હું પણ લગ્નના કપડાં પહેરીને ગિરિજાના મંદિરે દર્શન કરવા જઈશ. હું ઈચ્છું છું કે તમે ગિરિજા મંદિરમાં પહોંચો અને મને તમારી પત્ની તરીકે સ્વીકારો. જો તમે નહીં પહોંચો તો હું મારો જીવ આપી દઈશ. પ્રેમપત્ર મળ્યા બાદ શ્રી કૃષ્ણએ એક યોજના બનાવી. રુક્ષ્મણી વિશે શ્રી કૃષ્ણએ પણ ઘણું સાંભળ્યું હતું અને તેમની સાથે લગ્ન કરવા માંગતા હતા. જ્યારે તેમને પ્રેમપત્ર મળ્યો ત્યારે શ્રી કૃષ્ણ પ્રેમપત્ર વાંચીને સમજી ગયા કે રુક્ષ્મણીજી મુશ્કેલીમાં છે. તેમને મુશ્કેલીમાંથી બહાર કાઢવા માટે શ્રી કૃષ્ણએ ભાઈ બલરામ સાથે મળીને એક યોજના બનાવી. જ્યારે શિશુપાલ રુક્ષ્મણીના દરવાજે આવ્યા ત્યારે શ્રી કૃષ્ણે રુક્ષ્મણીનું અપહરણ કર્યું.
રૂક્ષ્મણીના અપહરણ કર્યા પછી શ્રી કૃષ્ણએ પોતાનો શંખ વગાડ્યો. આ સાંભળીને rukmini અને શિશુપાલને આશ્ચર્ય થયું કે શ્રી કૃષ્ણ અહીં કેવી રીતે આવ્યા. દરમિયાન તેમને માહિતી મળી કે શ્રી કૃષ્ણએ રૂક્ષ્મણીનું અપહરણ કર્યું છે. ક્રોધિત થઈને rukmini શ્રી કૃષ્ણને મારવા તેની સાથે યુદ્ધ કરવા નીકળી પડ્યા. rukmini અને શ્રી કૃષ્ણ વચ્ચે યુદ્ધ થયું, જેમાં શ્રી કૃષ્ણ વિજયી થયા અને rukmini સાથે દ્વારકા આવ્યા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના લગ્નની કથા સાંભળી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર જરૂરથી કરજો અને અમારી આ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.